Welcome to tasty recipe channel. આજે આપણે બટેટાની વેફર બનાવીશું. દૂધ જેવી સફેદ, એકદમ સોફ્ટ, તડકે સૂકવવાની ઝંઝટ વગર, તેલમાં તળ્યા વગર ટિપ્સ અને ટ્રીક સાથે આ વેફરને બનાવીશું. તેમજ વેફરના પાણીમાંથી ઉપયોગી એવી વસ્તુ બનાવીશું. તો ચાલો આજની રેસીપી શરૂ કરીએ. વેફર બનાવવા માટે અહીંયા મેં 5 કિલો બટેટા લીધા છે. વેફરના બટેટા શિવરાત્રિ પછી આવતા હોય છે. આ રીતે પાકી છાલવાળા અને કડક હોય તેવા લેવાના. વેફર માટેના બટેટા લાંબા અને આ રીતે મોટા લેવાના, જેથી વેફર છે એ મોટી અને ઝડપથી બનશે અને છેલ્લે બટેટાનો પાર પણ થોડો ઓછો રહેશે. બટેટા લઈ અને તેની છાલ ઉતારી લેવાની. બટેટાની છાલ ઉતારી કોઈ મોટા વાસણમાં પાણી ભરી અને તેમાં નાખતું જવાનું. જો બટેટા વધારે સમય બહાર રહેશે તો તે કાળા પડી જશે. હવે બટેટાની વેફર બનાવવા માટે આ રીતનું સ્લાઇઝર લીધું છે. અત્યારે આ સ્લાઇઝરથી હું જાળીવાળી વેફર બનાવીશ. તેના માટે જે લાઇનિંગવાળી બ્લેડ આવે તે લેવાની. બટેટું લઈ એકવાર ઊભું અને એકવાર આડું આ રીતે સ્લાઇસ કરવાની, જેનાથી સરસ એવી જાળી પડી જાય છે. બટેટાને આડા અને ઊભા ફેરવતા જઈ તેની વેફર પાડી લેવાની, જેનાથી ખૂબ જ સરસ એવી વેફર તૈયાર થઈ જાય છે. હવે સિમ્પલ વેફર પાડવા માટે આ રીતની બ્લેડ હોય તેનો ઉપયોગ કરવાનો. આ વેફર બનાવવા માટે બટેટાને આ રીતે સ્લાઇસ ઉપર ઘસતું જવાનું, તેને ફેરવવાની જરૂર પડતી નથી. આ વેફર છે ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. વેફર પાડી લીધા પછી બટેટાનો નાનો ટુકડો છે એ બચી જતો હોય છે. આ ટુકડાને પાણીમાં રાખતા જાશું, જેથી કાળો ન પડી જાય. ઘણા લોકો આ ટુકડાને ફેંકી દેતા હોય છે, પણ ફેંકવાને બદલે તમે એને બાફી આલુ પરોઠા કે સેન્ડવિચ જેવી આઈટમ બનાવી શકો છો અથવા નાના ટુકડા કરી રેગ્યુલર શાકમાં પણ યુઝ કરી શકો છો. હવે અહીંયા મેં બીજા વાસણમાં પાણી લીધું છે. વેફર જેમ જેમ પાડતા જઈએ તેમ આ વેફરને પાણીમાં એડ કરતા જવાનું. જો તમે એમનેમ રાખશો તો તે કાળી અથવા લાલ થઈ જશે. બધી વેફરને હું પાણીમાં એડ કરી દઈશ. અહીંયા મેં બધી વેફર પાળી લીધી છે. આ વેફરમાં સ્ટાર્ચ લાગેલો હોય છે. આ સ્ટાર્ચ કાઢવા માટે વેફરને પહેલાં બરાબર પાણીએથી ધોઈ લેવાની છે. અહીંયા બીજા વાસણમાં મેં પાણી લીધું છે. ધોવાયેલી વેફરને ફરી બીજા પાણીમાં એડ કરી દઈશ. આ રીતે 2થી 3 વખત પાણી બદલાવતા જઈ અને વેફરને બરાબર રીતે ધોઈ લેવાની. આ સ્ટેપ કરશો એટલે તમારી વેફર છે એકદમ દૂધ જેવી સફેદ થશે. બધી જ વેફરને 2થી 3 પાણીએથી અથવા પાણી એકદમ ક્લીન ન થાય ત્યાં સુધી ધોઈ લેવાની. વેફરને આપણે જ્યારે પહેલાં પાણીમાં ધોઈએ એ પાણી છે આ પાણીને આપણે ફેંકશું નહીં અને આ પાણીમાંથી આપણે ખૂબ જ કામની એક એવી વસ્તુ બનાવીશું. અત્યારે આ પાણીને સાઈડમાં રાખી દઈશું. અહીંયા મેં એક મોટું તપેલું લીધું છે, તેને પાણીથી અડધું ભરી લીધું છે. તેમાં 3 ટેબલસ્પૂન જેટલું નમક એડ કરીશું. આ પાણીને ઢાંકી અને ગરમ થવા રાખી દઈશું. અહીંયા તમે જુઓ, મેં આ રીતે બધી વેફર પાડી અને 1 કલાક માટે પાણીમાં રાખી દીધેલી છે. આમાંથી થોડીક વેફર પાણી નિતારી અલગ વાસણમાં કાઢી લેવાની. અહીંયા પાણી એકદમ ગરમ થઈ ગયું છે. હવે તેમાં અલગ કાઢેલી વેફર એડ કરી દઈશું.
તેને એકવાર બરાબર રીતે મિક્સ કરી ઢાંકી અને ફરી પાછું 5 મિનિટ સુધી કૂક કરીશું. જો આ ટાઈમે તમે વેફર એડ કરી અને ગેસ બંધ કરી દેશો તો વેફર અંદરથી કાચી રહેશે. બની ગયા પછી કે તળો પછી તે લાલ થઈ જતી હોય છે, એટલે વેફરની કચાશ દૂર કરવી જરૂરી છે. 5 મિનિટ થઈ જાય એટલે વેફરને ચેક કરી લેવાની. વેફર છે એ થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગયેલી હોવી જોઈએ. નખથી આ રીતે પ્રેસ કરો તો ઇઝીલી નખ અંદર વહી જાય એટલી કૂક થઈ ગઈ છે. અને તેને આ રીતે ફોલ્ડ કરો તો એ તૂટતી નથી, એટલે બરાબર રીતે કૂક થઈ ગઈ છે. જો બરાબર કૂક ના થઈ હોય કે ઓવરકૂક થઈ હોય તો વેફર છે તૂટી જતી હોય છે. એકાદી વેફરને ખાઈને પણ ચેક કરી શકાય. ખાવ ત્યારે કાચી લાગતી હોય તો તેને થોડી વાર વધારે રાખવાની. અહીંયા મારી વેફર બરાબર રીતે કૂક થઈ ગઈ છે, એટલે વધારાનું પાણી નિતારી તેને ચાળણીમાં નાખી દેશું, જેથી તેમાંનું એક્સ્ટ્રા પાણી નીતરી જાય અને થોડી ઠંડી પણ થઈ જાય. પાણી પાછું ગરમ કરી વેફરનો બીજો લોટ પણ અંદર એડ કરી દઈશું અને બીજો લોટ કૂક થાય ત્યાં સુધીમાં આપણે આ વેફરને સૂકવી દઈએ. અહીંયા મેં એક સાડી પાથરેલી છે, તેના ઉપર હું આ વેફરને થોડી છૂટી છૂટી સૂકવી દઈશ. સાડીના બદલે પ્લાસ્ટિક શીટ, કોઈ ચાદર ઉપર પણ સૂકવી શકાય. વેફરને હું ઘરમાં પંખા નીચે જ સૂકવીશ, તડકાની જરૂર નથી પડતી. તડકા વગર પણ ખૂબ જ સરસ સુકાઈ જાય છે. આ વેફર એકબીજા ઉપર આવે એ રીતે નહીં સૂકવવાની, નહીંતર એકબીજાને ચોંટી જશે, એટલે છૂટી છૂટી સૂકવી દેવાની. અહીંયા બધી જ વેફરને બરાબર રીતે કૂક કરી અને સૂકવી દીધી છે. હવે વેફર ધોઈ હોય તે પાણી લઈ લેશું. પહેલી વાર જે પાણીમાં ધોઈ હોય તે રાખી દેવાનું હોય. 15-20 મિનિટ થઈ જાય એટલે તમે જોઈ શકો છો આ રીતે પાણી છે ઉપર આવી જાય છે. આ પાણીને કોઈ બીજા વાસણમાં કાઢી લેવાનું અથવા જવા દેવાનું. એ પાણી કાઢી લેશો એટલે તમે નીચે અહીંયા જોશો આ રીતનું વ્હાઇટ કલરનું સ્ટાર્ચ છે નીચે બેસી ગયેલો દેખાશે. આ બટેટાનો સ્ટાર્ચ છે. આ સ્ટાર્ચનો ઉપયોગ આપણે ફરાળી વસ્તુ બનાવવા માટે કરી શકીએ છીએ, પણ આ સ્ટાર્ચ હજુ એકદમ ક્લીન નથી, એટલે ફરી પાછું આમાં 1થી 2 વખત પાણી નાખવાનું અને 15-20 મિનિટ એમ જ રાખી દેવાનું. 15-20 મિનિટ પછી તમે જોઈ શકો છો પાણી છે એકદમ ક્લીન થઈ ગયું છે, એટલે આ પાણીને કાઢી લેવાનું અને નીચે જે સ્ટાર્ચ છે તેને એક પ્લેટમાં લઈ લેશું. પ્લેટમાં લઈ અને તેને એકદમ ફેલાવી દેવાનું છે. આ બટેટાનો સ્ટાર્ચ બજારમાં ખૂબ જ ઓછી કિંમતમાં મળે છે, તો તમને એમ થતું હશે કે આટલી મગજમારી શું કામ કરવાની, પણ એ સ્ટાર્ચમાં મિક્સિંગ આવતું હોય છે, એકદમ ચોખ્ખો નથી હોતો. અહીંયા આપણે ઘરે 1-2 સ્ટેપ વધારે કરી અને ચોખ્ખો બટેટાનો સ્ટાર્ચ એટલે કે તપકીર મેળવી શકાય છે. અને આ સ્ટાર્ચને તડકામાં અથવા પંખા નીચે સૂકવવા માટે રાખી દેશું. 3થી 4 કલાકમાં જ સરસ રીતે સુકાઈ જાય છે.
8થી 10 કલાક પછી તમે અહીંયા જોઈ શકો છો, વેફર છે એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. અહીંયા જુઓ, વેફર એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. આ વેફરને મેં પંખે સૂકવ્યા પછી 2 કલાક માટે તડકે સૂકવેલી છે. અહીંયા તમે જુઓ, વેફરને આ રીતે કરો તો એકદમ ઇઝીલી તેનો ભૂકો થઈ જાય છે, એટલે તેમાં મોઇશ્ચર જરા પણ નથી. આખું વર્ષ સ્ટોર કરવી હોય એટલે તડકે રાખવી જરૂરી છે. વેફરને સ્ટોર કરવા માટે એક પ્લાસ્ટિકની બેગ લઈ લઈશ. તેમાં થોડી થોડી કરી અને બધી જ વેફર એડ કરી દઈશ. બેગને પેક કરી અને ડબ્બામાં રાખી દઈશું, જેથી ચોમાસાની સિઝનમાં ભેજ ન લાગે. 4-5 કલાક પછી બટેટાનો સ્ટાર્ચ છે એકદમ સરસ રીતે સુકાઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો, પ્લેટમાંથી ઇઝીલી નીકળી જાય છે. આ સ્ટાર્ચમાં બટેટાના કોઈ કોઈ પીસ છે અને થોડા ગાંઠા પણ થઈ ગયા છે, એટલે તેને ચાળી લેશું. એકદમ ઝીણી છન્ની હોય તેનાથી ચાળી લેવાની. આ બટેટાના સ્ટાર્ચને અમે તપકીર કહીએ છીએ, જેનો ઉપયોગ ફરાળી વાનગીઓ જેમ કે પેટીસ, કટલેસ કે ટિક્કી બનાવવા માટે કરી શકાય છે. આ રીતે બધા સ્ટાર્ચને મેં ચાળી લીધો છે. થોડોક મોટો પાર્ટ બચેલો છે તેને મિક્સરમાં એડ કરી અને એકવાર પીસીને ફરી ચાળી લેવાનું. અહીંયા બજારમાં મળે તેવો જ એકદમ સ્મૂથ એવો તપકીરનો પાવડર તૈયાર છે. આ તપકીરને હું એરટાઇટ કન્ટેનરમાં ભરી અને આખું વર્ષ સ્ટોર કરી લઈશ.
આ વેફરને આપણે પહેલાં તેલ વગર તળીશું, જેના માટે એક કઢાઈમાં એક વાટકા જેટલું નમક એડ કરીશું.
હાઈ ફ્લેમ ઉપર આ નમકને આ રીતે ફેરવતા જઈ અને એકદમ ગરમ કરી લેવાનું છે. નમક બરાબર ગરમ થઈ જાય એટલે તેમાં થોડીક વેફર એડ કરી અને આ રીતે સતત ચલાવીશું. થોડી જ વારમાં તમે જોઈ શકો છો, વેફર છે સરસ રીતે ફૂલવા માંડી છે. તેલના ઉપયોગ વગર પણ વેફરને આ રીતે તળી શકાય છે. વેફર બરાબર ફૂલી જાય એટલે જારો લઈ વધારાનું નમક કાઢી લેવાનું. નમકમાં આ વેફરને શેકેલી છે તો પણ એકદમ સફેદ જ છે. તેલ વગર પણ બધી બાજુએથી સરસ રીતે શેકાઈ ગઈ છે. તેને આ રીતે પ્રેસ કરો તો ઉપરથી ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ છે. આ વેફરને તેલમાં તળીને પણ જોઈ લઈએ. તેના માટે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે થોડી વેફર એડ કરી અને તળી લેશું. અને તળાતા તમે જોઈ શકો છો, એકદમ સફેદ દૂધ જેવી વેફર તૈયાર થઈ ગઈ છે. જરા પણ લાલ નથી થઈ જતી, તમે જોઈ શકો છો. તેના ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી અને સર્વ કરીશું. તેને પ્રેસ કરો તો એકદમ ભૂકો થઈ જાય એટલી સોફ્ટ બનેલી છે અને મોઢામાં મૂકો તો રવો રવો થઈ જાય એટલી સોફ્ટ છે. તો તમે પણ મારી આ રીતે એકવાર વેફર જરૂરથી બનાવજો. જો તમને અમારી આજની આ વેફરની રેસીપી અને પાણીનો ઉપયોગ કરીને બનાવેલા તપકીરની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.